જેના સમયમાં એવો કોણ નેતા છે જે જનતા માટે માટે થઈને વેઠે પગના તળિયા ફાડી નાખે ને જોડાય ફાડી નાખે એવો કોણ નેતા છે મારી મારીને આપણને ફાડી નાખે એવા ઘણા છે પણ પોતાના જોડા ફાડી નાખે પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ પ્રવીણ રામ છે ઈશુદાન ગઢવી છે રાજુભાઈ કરપડા છે કે જે સમાજ માટે જનતા માટે આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે

મારે એમને કહેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવાવાળાને માયક હોપવાનું કામ જ અમે ચાલુ કર્યું. આ વાતનું પેટમાં તેલ રેડાય છે બધાને આ ક્યાંથી આવ્યા? ઓહો બધું રાગે પડી ગયું તું ભાજપનું ને કોંગ્રેસનું 60% ચાળીની યોજનામાં 60% ભાજપના ને 40% કોંગ્રેસનાનું ઓહો ઓહો ઈ વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાને પહેલીવાર મત આપ્યો ઈ નેતાને એના છોકરા ક્યાં છે? અને વીસ વર્ષ પછી તમે ને તમારા છોકરા ક્યાં છે એટલું જોઈ લેવા ને તો વિકાસ કોનો થયો ની ખબર પડી એ મોટી ભાજપ ની ચાલી વર્ષ જૂની સરકાર સામે મોરે મોરો મારી દીધો છે હવે તમારે અમારી અમારી આબરૂ રાખવાની જવાબદારી તમારી છે છેલ્લા પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સામે કોઈ અવાજ ન થયો અને પાંત્રીસ વર્ષના જુવાનિયા ઊભા થયા છે એની આબરૂ જાળવજો એનું બાવડું જાળજો અને માથે તમારો આશીર્વાદ ભરેલો હાથ મૂકજો હું તમને બધા મિત્રો કિસાન સંદેશ ચેલમાં આપનું સ્વાગત છે મિત્રો આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું ભાષણ આપણે પૂરેપૂરું સાંભળશું મિત્રો કારણ શું છે મિત્રો અત્યારે જે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણભાઈ રામની જે ઘેડ બચાવો પદયાત્રાનું આયોજન થયેલું હતું અને તેનો આજે અંતિમ દિવસ છે મિત્રો અંતિમ દિવસે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ જેવા કે રાજ્યસભાના સાંસદ સંજયસિંહ પણ દિલ્હીથી પધાર્યા ઈસુદાન ગઢવી હોય રાજુભાઈ કરપડા ગોપાલભાઈ ઇટાલિયા પ્રવીણભાઈ રામ અને અન્ય નામી અનામી દરેક લોકો આ સભામાં હાજર હતા ત્યારે ગોપાલ ઇટાલિયાનું ભાષણ છે તે સાંભળીને ખેડૂતો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ખરેખર ઉત્સાહથી છલકાઈ ગયા શા માટે મિત્રો કારણ કે ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટી ઉપર પણ પ્રહારો કર્યા છે સાથે કોંગ્રેસ ઉપર પણ પ્રહારો કર્યા છે મિત્રો પ્રહારો કરતાં જણાવ્યું કે સાહીઠ ટકા ભાજપનો ભાગ અને ચાલીસ ટકા કોંગ્રેસનો ભાગ આવું ચાલતું હતું અને ક્યાંથી પાંત્રીસ સાડત્રીસ વર્ષના જુવાનિયાઓ આવ્યા અને ભાજપની આંખમાં કણાની જેમ ખટકવા લાગ્યા મિત્રો જ્યારે અત્યારે એક ટ્રેન્ડ થઈ ગયો છે કે આમ આદમી પાર્ટીની સભાઓ હોય ત્યાં દરેક લોકો બિન રાજકીય બનીને પ્રશ્ન પૂછવો આવે છે તેને લઈને પણ ગોપાલ ઇટાલિયાએ જે કહ્યું છે તે ખૂબ જ સાંભળવા જેવું છે મિત્રો આમ આદમી પાર્ટીના નેતાઓ જે કહી રહ્યા છે તે વાત સાથે તમે સહેમત છો કે નહીં ત્યાં વિડીયોમાં કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો હવે જોઈએ કે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે આજે પ્રવીણભાઈ રામ ચૌદ દિવસ સુધી ચાલતા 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 એક એક ગામડે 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 ફરતા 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 અહીંયા બામણાસા પહોંચ્યા છે અને ચૌદમા દિવસના અંતે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ આ ચૌદ દિવસ દરમિયાન અનેક તકલીફો આવી સભાઓ ન થાય એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસોએ કર્યા સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશો કરી અનેક પ્રકારના ષડયંત્ર કાવા દાવા બધું જ કર્યા પછી પણ જેના હૈયે ખેડૂતનું હિત હોય જેની દાનત હારી હોય એનો રથ તો રામ હાકે અને એનો રથ રામ ઠેકાણે પોગાડે એમ પ્રવીણ રામનો રથ ભગવાન રામે ઠેકાણે પોગાડ્યો છે કેમ કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે ન પોગી શકાય કદાચ આપણે નો કંઈ કરી શકીએ આપણે નાના પડીએ પણ હજાર હાથ વાળો તો ખોટી દાંત વાળો હોય ને ઊભો રાખી દેક માપમાં રહેજેવાલા પણ પ્રવીણભાઈ રામ પહેલા દિવસે મને મળ્યા મને પાક્કું યાદ છે એમણે કીધું કે ઘેડના પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું આયોજન વિચાર્યું છે તમે એમાં હાજરી આપશો આવી મારીને એની વાત થયેલી ત્યારે એમણે મને કીધેલું કે અંદાજે દસેક એક દિવસનું આયોજન છે મેં કીધું પ્રવીણભાઈ હું તો આવી શકતે આપણો આપણી વાત છે આપણા વિસ્તારની વાત છે તમે અમારા આગેવાન છો તમે જે કરશો એમાં આવશું પણ 10 ને બદલે 5 દી વધારો તો એટલે એણે કીધું કે તો હું પંદર દિવસની પદયાત્રા કરીશ આ વાત પાકી છે માતાજીના સ્થાનકમાં ઉભા રહીને બોલીએ છીએ મારે આ વાત એટલા માટે ઉલ્લેખ કરવો છે કે આજના સમયમાં એવો કોણ નેતા છે જે જનતા માટે માટે થઈને વેઠે પગના તળિયા ફાડી નાખે ને જોડાય ફાડી નાખે એવો કોણ નેતા છે મારી મારીને આપણને ફાડી નાખે એવા ઘણા છે પણ પોતાના જોડા ફાડી નાખે પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ પ્રવીણ રામ છે ઈશુદાન ગઢવી છે રાજુભાઈ કરપડા છે કે જે સમાજ માટે જનતા માટે લડાઈ લડે છે

સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને બધાને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલિયા અસહિષ્ણુ થઈ ગયા આવું ન હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ આમ ને તેમને એવો દેકારો કર્યો છે કે જાણે કઈક નાનું મરણ થઈ ગયું હોય મારે એમને કેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવા વાળાને માયક હોપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે કોની સભામાં ઊભા થા અને માઈક આપે છે અમારી દરેક સભામાં માઈક આપે છે કે મોટા ભાઈ માઈક વગર બોલવાનું નથી બાપુજીના હામ છે જો એમ નામ બોલો દીધુક નો દીધું માઇક દરેક સભામાં માઈક આપ્યું અમે જો માઈક નો આપ્યો તો એ હું બોલ્યો એ મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું અમે તો હાંભળવાવાળા માણસો છે માઈક માં હાંભળવાવાળા માણસો છે પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો પ્રવીણ રામ નો એ પહેલાથી જે નેતા હતા ને એના એ જ અત્યારે નેતા છે અમારા જન્મ પહેલાનો પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો તો હવે અમને સવાલ પૂછવા બદલે કઈ ગમે રસ્તો કરો નીકળો આથી અમારો વારો આવવા દો એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે એ અમારા જે હું પાંત્રીસ વર્ષનો નો આજથી પાંત્રીસ વર્ષ પહેલા વિધાનસભાના વિપક્ષના નેતા કોણ હતા

ઈ વાતનું પેટમાં તેલ રેડાય છે બધાને આ ક્યાંથી આવ્યા ઓહો બધું રાગે પડી ગયું તો ભાજપનું ને કોંગ્રેસનું 60 40 ની યોજનામાં 60% ભાજપના ને 40 કોંગ્રેસના ઓહો ઓહો હતું એમાં પ્રવિણ રામ ને રાજુ કરોપડા ને ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી આવ્યા ઈ વાતનો એમને હરાવો જાય છે તમે વિચાર કરો ગુજરાતના ખેડૂતો વિચારે અમે હું લઈ લીધું ગુજરાત માંથી હું લઈ લીધું અમે હું ખાઈ ગયા કઈ યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો કોનું ગળું દબાવ્યું કોની જમીન પચાવી લીધી કયું ગૌચર દબાવ્યું ક્યાંથી રેતી કાઢી ક્યાંથી કોલસો ઉપાડ્યો અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યું ને એવા ધોળે ધોળા બાચકા જેવા માણસો અહીં બેઠા છે અમે ગુજરાત માણસો છે અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું ભાજપ વાળા ને કોંગ્રેસ બે ભેગા મળીને અમારા ટાંટિયા ખે હવા પડે છતાં હું કામ ખે છે હાઈટ શાળી ની યોજના ઉઘાડી પડી રહી છે કે આ પ્રવીણભાઈ બોલે પેલું કયું ગામ હતું પ્રવીણભાઈ ટાયર ટીંગાણા માધડી ટાયરે ટીંગાઈ માણસો નદીઓ કેવડો વિકાસ ગુજરાતનો પ્રવીણભાઈ વિકાસ બતાવી છે નો દીધો અને હંગરી રાખવાનો હતો હું વિધાનસભામાં ગયો તો નાનો વિકાસ બધાને બતાવ્યો એકનો એક પ્રશ્ન શાળી વખત પૂછે જોયો કે નો જોયો તમે બધાએ મે પ્રશ્ન વાળો જેટલું શાળી વર્ષથી હંગરીન રાખ્યું છે ને અમે ખુલ્લું પાડ્યું ને એ વાત નો એને છે ને પેટમાં તેલ રેડાય છે અમે આજ ઘેડ નો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામ ના નેતૃત્વમાં નીકળ્યા પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું નજરે જોયું ખેતરમાં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે ધોવાઈ જાય છે ખેતરોનો પટ ધોવાઈ જાય છે શેઢા ધોવાઈ જાય છે કોઈ ખેતરોમાં પાણી ભર્યું રહે છે ચોમાસામાં વાવેતર નથી થતું કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે શિયાળામાં ચણાય નથી થતા આ બધી પરિસ્થિતિ જેને નજરે જોઈ એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટીમાં ધારાસભ્યો છે આજે કાલે બે દિવસ પાંચ દિવસ પછી વિધાનસભા વિધાનસભામાં પહોંચશે ગુજરાતના બીજા છેડા સુધી ઘેડ પ્રશ્ન પહોંચાડશે આ પ્લેટફોર્મ એક બની રહ્યું છે એ વાત કેટલાક હવન માં નાખે છે આજે મારે તમને વિનંતી કરવી છે કે નિર્ણય તમારા હાથમાં છે અમે તો સંઘર્ષ કરીએ છીએ દસ વર્ષથી પ્રવીણભાઈ રામ તો મારા કરતા પહેલા બે હજાર પંદરથી સંઘર્ષના રસ્તામાં હતા એ વખતે ઇકો ઝોનની લડાઈ ચલાવતા હતા જ્યારે અમને કોઈને કાંઈ ખબર નહોતી ત્યારના લડાઈ લડે છે ઈશુદાનભાઈ ખેડૂતો માટે વર્ષોથી અવાજ ઉઠાવે છે અમે બધા રાજકારણમાં આવ્યા હું કામ હવુંના ધંધામાં સેટ હતા વ્યવસ્થિત જિંદગી હતી વ્યવસ્થિત નોકરી હતી વ્યવસ્થિત કમાણી હતી અને કોઈ જવાબદારી કઈ એવડી મોટી અમારા માથે નહોતી છતાંય અમે બધા એક પીડા લઈને રાજકારણના રસ્તે આવ્યા છે કે આપણા ગુજરાતનું આપણા ગામડાનું આપણા ખેડૂતોનું આપણા છોકરાઓનું ઘણું અન્યાય થઈ રહ્યો છે એમની આરે ઘણું ખોટું થઈ રહ્યું છે કોઈ લડવા વાળું નથી કોંગ્રેસવાળાને વિપક્ષની જવાબદારી આખા ગુજરાતે વર્ષો સુધી હોપી પણ હું કામ કર્યું એની મારે કઈ અહીંયા ચર્ચા નથી કરવી આજ અમે આખા ગુજરાતના છેડે છેડે સુધી જ્યાં જ્યાં જે જે પ્રશ્નો જે ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે અમારા રાજુભાઈ ગરપડા હવારે પાટણમાં હોય તો હાજે સુરેન્દ્રનગરમાં હોય બીજા દિવસે હવારે રાજકોટમાં હોય એટલી ટ્રાવેલિંગ કરીને લોકોને મળે છે ઈશુદાનભાઈ ને ફેસબુક ઉપર જઈને જોશો તમને ખબર પડશે કેટલી મુસાફરી કરે છે મારામાં જોશો ચૈતરભાઈ તો જેલમાં છે નહીતર ચૈતરભાઈ સતત મુસાફરી કરે છે તમે વિચારો કે ગુજરાતના વર્ષના ઇતિહાસમાં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માણસ મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું હિંમત આપવાનું કામ કર્યું છે મારી વાત સાચી છે કે ખોટી કોઈ નેતા આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા 4-5 વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું બળ આપવાનું લોકોને જગાડવાનું લોકોને ખબો આપવાનું આશ્વાસન આપવાનું કામ કરી રહી છે અને ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે તમારો આશીર્વાદ અમને મળે આજ સાગરભાઈએ જેમ કીધું એમ કે ખાલી એક પ્રશ્ન હોય જીવનમાં તો કોઈ પ્રશ્ન નથી ખાલી પાણી ભરાવાનો જ પ્રશ્ન જો ઘેડમાં હોય તો પછી બીજો કોઈ પ્રશ્ન નથી એક પ્રશ્ન હશે તો તો ખેડૂતોએ મોટા મનના હોય છે હા પ્રશ્ન આપણા જીવનમાં છે ટેકાના ભાવમાં મગફળી વાવી હમણાં જો રાજુભારે બેસીને વાત કરતો તો કે સેટેલાઇટમાં ફોટો નથી આવતો એ તો નાનો પ્રશ્ન છે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ટેકાના આજથી પંદર વીસ વર્ષ કરતા પાછળ જાઓ ત્યારે મોટા ભાગની માંડવી બજારમાં વેચાઈ જતી હતી ખેડૂતને બે પૈસા વધે ઈ ભાવે જતી હતી વાત સાચી છે ખોટી આજ ફરજિયાત ટેકામાં આપો તો જ બે પૈસા વધે એવું થઈ ગયું છે ટેકા સિવાય તો માર્કેટમાં માલ જાય એમ જ નથી હાથે કરીને મોટા મોટા માફિયાઓ અને સરકારના માણસોનું સેટિંગ છે કે પહેલા તમારો માલ માર્કેટમાં વેચાઈ જાય થોડો થોડો પછી મોડી ખરીદી ચાલુ કરે જેથી કરીને બોલા ખાતા બધા જ મોટા મોટા વેપારીઓએ પાંચ પાંચ હજાર ખાતા ખોટા નાખેલા છે ખોટા ખાતા પાંચ પાંચ હજારનું રજિસ્ટ્રેશન ભાજપના માણસોએ કરાવી નાખ્યું હોય અલગ અલગ હજારો લોકોની જમીનોનું મગફળીમાં રજીસ્ટ્રેશન કરાવી નાખે એના ફોટા સેટેલાઇટમાં નથી આવતા ખોટી હાથ બારું જમા કરાવી દીધી છે હું સાચું બોલું છું ખોટું તમારા ખેતરમાં આજે માંડવી ઉભી હોય સેટેલાઇટમાં નથી આવતી ઓલા પાંચ હજાર ખોટી હાથ બારોનું રજીસ્ટ્રેશન કરાવ્યું એ કયા સેટેલાઇટમાં ધારો એવું ઉગેલું દેખાય દોસ્તો એક પ્રશ્ન હોય તો કોઈ પ્રશ્ન નથી હું તમને વિનંતી કરવા આવ્યો છું અનેક પ્રશ્ન છે દવાના પ્રશ્ન ખાતરના પ્રશ્ન બિયારણના પ્રશ્ન ટેકાના પ્રશ્ન રજિસ્ટ્રેશનનો પ્રશ્ન સેટેલાઇટથી સર્વેનો પ્રશ્ન અને રાજુભાઈ એમાંય ખેલ જુઓ કે સરકાર એમ જ ઈચ્છે છે કે આપણે નવરા નો રહેવા જોઈએ ટેકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે પાણીપત્રક પત્રક માગે તલાટી મંત્રીનું પાણીપત્રક એટલે એમ કે તમે તમારા ખેતરમાં શું વાવ્યું છે એ તલાટી લખીને આપશે કે ગોપાલભાઈના ખેતરમાં મગફળી તલાટી એ લખીને આપ્યું એ કેમેરામ નથી આવતું તો તમે તલાટી તમારો કેમેરોન તલાટી બે અંદર અંદર સમજી લો ને આમાં હાશો કોણ છે એમ તો અમારે બેમાંથી એક કામ જ થાય તલાટી લખીને આપું એ કેમેરાને જ દેખાતું કેમેરામાં જે આવે છે એ તલાટીને જ દેખાતું આપણે શું કરવાનું દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે જેટલું આપણે સહન કરી ચૂક્યા છીએ ગુજરાતમાં એટલું સહન કરવાની આપણે જરૂર નથી ઘણું સહન કરીને આપણે બેઠા છીએ હવે આપણને સમય મળ્યો છે નેતૃત્વ મળ્યું છે પાર્ટી મળી છે સમય આવ્યો છે આ સમયનો ઉપયોગ કરી અને ગુજરાતના ખેડૂતો આવનારી તમામ ચૂંટણીની અંદર જાગૃત બને અમારી વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ મિત્રો તમે બધા જાગશો ખેડૂતો જાગશે તો ગુજરાત ભરમાં ઘણું સારું થશે મોટી મોટી યોજના હજારો આંકડા હજારો લાખો રૂપિયાના પણ આ તળિયા સુધી એક પાવલી પહોંચતી નથી વિસાવદરની જનતાના આશીર્વાદથી હું વિધાનસભા પહોંચ્યો ત્રણ દિવસનું સત્ર ગયું હમણાં મેં પોતે નરી આંખે જોયું એવડા મોટા મોટા આંકડા ને આવે છે બે હજાર કરોડ પાંચ હજાર કરોડ અઠ્યાવીસ હજાર કરોડ પાંચસો કરોડ ની યોજના બસો એસી કરોડ ની યોજના નાની કોઈ વાત જ નથી અવડા મોટા મોટા આંકડા ને બોલે છે એમાંથી પાવલી જો બામણાસા ઘેડ સુધી પોકતી હોય તો ભગવાન એને સુખી રાખે જો વાત સાચી હોય તો કરોડો અબજો ના આંકડાઓ બોલાય છે આ પાવલી આવતી નથી પચાસ વીસ વર્ષ પહેલાની તમે વીસ પચ્ચીસ વર્ષથી આમ તો ગુજરાતમાં ત્રીસ પાંત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે ખાલી એક વાત મનમાં વિચારો આજથી વીસ વર્ષ પહેલા આપણા બધામાંથી મોટા ભાગના લોકો લોકોએ જ્યારે ભાજપને મત આપવાનું શરૂ કર્યું કે હવે પછી ભાજપ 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 ઈ વીસ વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાને પહેલી વાર મત આપ્યો એ નેતાને એના છોકરા ક્યાં છે અને વીસ વર્ષ પછી તમે ને તમારા છોકરા ક્યાં છે એટલું જોઈ લેવાનું તો વિકાસ કોનો થયો ની ખબર પડી જાય તમે જેને મત આપ્યો એના છોકરા ક્યાં તમારા છોકરા ક્યાં આટલું વિચારશો તો આઈડિયા આવશે કે વિકાસ કોનો થયો બે નંબર આવવાનો થયો કે પરસેવો પાડનારાનો થયો મિત્રો અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ આજે જાજુ બોલવાનો મારો વિષય નથી પ્રવીણભાઈ રામ ઈશુદાનભાઈ બધા આપણા ધુરંધર માણસો બેઠા છે ત્યારે મારી એટલી જ વિનંતી છે કે અમે છોકરાઓ બહુ મોટી લડાઈ લડી રહ્યા છે નાના માણસોએ થઈને બહુ મોટી હિંમત બદલી દીધી છે અમે અમે મોટી બાત બદલી દીધી છે અમારી ઉંમર શું છે પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ રાજુભાઈની ઉંમર શું છે અમે તૈણી પાંત્રી છત્રી વર્ષના આસપાસના માણસો છીએ પાંત્રી છત્રી વર્ષે અમે અવડી મોટી ભાજપની ચાલી વર્ષ જૂની સરકાર સામે મોરે મોરો મારી દીધો છે હવે તમારે અમારી અમારી આબરૂ રાખવાની જવાબદારી તમારી છે છેલ્લા પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સામે કોઈ અવાજ ઊભો ન થયો અને પાંત્રીસ વર્ષના જુવાનીયા ઊભા થયા છે એની આબરૂ જાળવજો એનું બાવડું જાળજે અને માથે તમારો આશીર્વાદ ભરેલો હાથ મૂકજો હું તમને બધાને વિનંતી કરતો જાઉં છું જય કિસાન ધન્યવાદ મિત્રો કે તમે આ ભાષણ છે તે પૂરેપૂરું સાંભળ્યું છે મિત્રો આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ સાંભળવા માટે આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો જો મિત્રો આ તમારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો બાજુનું બે આઇકન છે તે પણ ક્લિક કરી દો તેનાથી તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળશે કોઈ પણ વિડીયો આ ચેનલ ઉપર મૂકવામાં આવશે તો સૌથી પહેલો લાભ તમને મળશે મિત્રો આવા જ નેતાઓના ભાષણ સાંભળવા માટે અને ખેડૂતોના હિતની કોઈપણ નેતા કંઈ પણ વાત કરશે તો આ ચેનલ ઉપર તેમનો વિડીયો મૂકવામાં આવશે તો આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક શેરીને સબસ્ક્રાઈબ કરતા રહો મિત્રો અને ચોક્કસથી એક કોમેન્ટ કરજો કે તમે ગેડ વિસ્તારમાં જે ઘેડ બચાવો પદયાત્રા પ્રવીણભાઈ રામની ચાલી રહી હતી તેને લઈને તમે શું માની રહ્યા છો અને કયા નેતાનું ભાષણ તમને સૌથી વધારે ગમે છે મિત્રો આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક શેરીને સબસ્ક્રાઈબ કરતા રહો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે તો રજા આપશો ધન્યવાદ